ભુજની આશાપુરા પ્રિ પ્રાઇમરી સ્કૂલમાં ભગવદ્ ગીતાના પ્રશ્નોત્તરીની સ્પર્ધા યોજવામાં આવી હતી, જે વિદ્યાર્થીઓએ વધુ પ્રશ્નોના ઉત્તર આપ્યા તેમને મુખ્ય ઇનામ આપવામાં આવ્યા હતા. બાકીનાને પુરસ્કાર, પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા. ભુજની આશાપુરા પ્રિ પ્રાઇમરી સ્કૂલમાં પ્રશ્નોત્તરી સ્પર્ધા રાખવામાં આવી હતી. શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર આ પ્રશ્નોત્તરી રાખવામાં આવી હતી. શાળાના આચાર્ય બ્રિજેશ્વરીબાના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષકો કલ્પનાબા સોઢા, જલ્પાબેન ભટ્ટ દ્વારા દરરોજ પ્રાર્થના દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવે છે, જેનો ઉદ્દેશ બાળકો અત્યારથી જ ગીતાથી વાકેફ થાય તેવા હેતુ સાથે આ ખાસ વસ્તુ કરવામાં આવી રહી છે. દરેક બાળકોને સૌપ્રથમ ઉત્તર આપવો એવી તાલાવેલી હતી, જે દર્શાવતું હતું કે બાળકોના મગજમાં અત્યારથી જ આ ગ્રંથો જાણવા તત્પર છે. ચાર ટીમ બનાવવામાં આવી છે, જેમાં વિજેતા ટીમ જાહેર કરવામાં આવી હતી, જેમાં ઉત્તરો આપનાર, વધુ ઉત્તર આપનાર વિદ્યાર્થીઓને મુખ્ય ઇનામ અને ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા હતા. શાળામાં બાળકોને શૈક્ષણિક જ્ઞાનની સાથે આપણા ગ્રંથ અને પ્રાચીન જ્ઞાન મેળવે તે લક્ષ્ય ફળીભૂત થતો હતો અને વાલીનો પણ આ પ્રશ્નોત્તરી સ્પર્ધામાં સારો સહયોગ મળ્યો હતો.